નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ફાર્મર રજીસ્ટ્રેશન બાબતે વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ખેડૂતો માટે સરકાર દ્વારા એગ્રીસ્ટેક એપ ઉપર ખેડૂત રજીસ્ટ્રેશન એટલે કે જે ફાર્મર રજિસ્ટ્રી પ્રોસેસ છે તે પૂર્ણ કરવા માટે અગાઉ સરકારે જણાવ્યું હતું, પરંતુ સમયાંતરે ને સમયાંતરે જે એગ્રીસ્ટેક એપ છે, જેમાં આપણે ખેડૂતોને ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે, તો આ એપ છે તે વારંવારે જે આ વેબસાઇટ છે તે વારંવારે બંધ થતી હતી, જેને પરિણામે ખેડૂતોને આ રજીસ્ટ્રેશન કરાવવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. ત્યારે સતત આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી હતી. અમુક સમય માટે આ વેબસાઇટ છે તે મેન્ટેનન્સ હેઠળ હોય તો અમુક સમય માટે ચાલુ હોય છે. ત્યારે ઘણા ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવી દીધું છે અને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો અત્યાર સુધી ફરી એકવાર જે વેબસાઇટ છે તે બંધ હતી અને વેબસાઇટ છે તે ફરી એકવાર શરૂ થઈ ગઈ છે. તો આવતીકાલથી જે પણ ખેડૂત મિત્રોને રજીસ્ટ્રેશન બાકી હોય તે ભૂલ્યા વિના ચોક્કસપણે કરાવી લે, જેથી કરીને સરકારની જે પણ યોજના હોય તેનો લાભ તેમને મળવાપાત્ર રહેશે. તો ખાસ કરીને ગુજરાતમાં જે લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે તે મુજબ જોવા જઈએ તો 66 લાખ ખેડૂતોનું રજીસ્ટ્રેશનનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે, પરંતુ તેની સામે અત્યાર સુધીમાં સૌથી વધુ ગુજરાત મોખરે છે ચોક્કસપણે, પરંતુ 33 લાખ ખેડૂતોએ અત્યાર સુધીમાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે. મતલબ કે લગભગ 50% જેટલો ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે, જેમાં સૌપ્રથમ જિલ્લો છે નવસારી સૌથી આગળ છે, ત્યારબાદ ડાંગ જિલ્લો બીજા નંબરે છે, જુનાગઢ જિલ્લો ત્રીજા નંબરે છે રજીસ્ટ્રેશનમાં. તો આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. હજી પણ 50% જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન બાકી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો આવતીકાલથી ફરીથી વેબસાઇટ છે તે ચાલુ થઈ જશે અને વેબસાઇટમાં જે પણ મિત્રોને રજીસ્ટ્રેશન બાકી હોય તે ચોક્કસપણે રજીસ્ટ્રેશન કરાવી લે, જેથી કરીને તેમને 2000નો હપ્તો આવે છે તેમાં પણ આગામી હપ્તો આવે તેમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે. તેમજ જે વિવિધ સરકારી યોજનાનો લાભ મેળવવા માંગતો હોય તો તે માટે પણ જે આ ફાર્મર રજીસ્ટ્રેશન પ્રોસેસ છે તે પણ જરૂરી છે અને અન્યથા આ જે સરકારની યોજનાઓ આવતી હોય છે તેનો લાભ મળવાપાત્ર રહેશે નહીં તેવી વાત તેમણે અગાઉ કરી હતી. તો જે પણ મિત્રોના રજીસ્ટ્રેશન હજી પણ 50% જેટલા બાકી છે તો તે મિત્રો છે તે વહેલી તકે રજીસ્ટ્રેશન કરાવી લે. આવતીકાલથી જે તમારી પંચાયત ઓફિસ હોય કે અન્ય કચેરી હોય છે ત્યાં ફ્રીમાં રજીસ્ટ્રેશન કરી આપે છે. તો આ જે માહિતી છે તે લઈ અને ત્યાં તમે જઈ અને આ બાબતનું રજીસ્ટ્રેશન કરાવી લો, કારણ કે હવે તો મોટાભાગના ખેડૂતોના રજીસ્ટ્રેશન થઈ ગયા છે એટલે ત્યાં પણ ભીડ ઓછી હોવાને કારણે આસાનીથી રજીસ્ટ્રેશન તમે કરાવી શકો છો.
એટલે આવતીકાલથી ફરીથી રજીસ્ટ્રેશન શરૂ થઈ જશે, વેબસાઇટ શરૂ થઈ ગઈ છે. આવતીકાલથી સોમવારના જે કચેરીઓ ખુલશે તેમાં તમે જઈને રજીસ્ટ્રેશન કરાવી લેજો, જેથી કરીને આવનારા દિવસોમાં કોઈ પણ પ્રકારની સરકારની યોજના કે પાક વીમો કે અન્ય સહિત માહિતી હોય સરકારની, તો તેમાં તમને આ જે રજીસ્ટ્રેશન હોય તો ચોક્કસપણે ફાયદાકારક રહે અને સરકારની કોઈ પણ યોજના હોય તો તેનો લાભ પણ તમને મળવાપાત્ર રહે અને તેમાં કોઈ પણ પ્રકારનો વિક્ષેપ ના આવે. આભાર.